જોવા હાલે ને એને છોડી સ્કૂલમાં કપડાં આટતી નહીં અને એની છોડી આ ગુગલીને એને છોડી રહ્યા વાગે. અને હું આમ ખેતરમાં આવવાનું ના પાડી દઉં, પણ આબુ પડ્યું, કારણ કે આપણે જે પેલું માપ લઈ જુઓ.
લખાવી, કારણ પેલાને લખવામાં તો હોળ પાઇપો બરાબર.
પેલું ના દે ના, પેલું આઠ મીટર મારવું ને.
જોઈ શકો આ રહ્યું બધું. હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો? તો આજ ઘણા દિવસો પછી આપણે ઘરમાંથી vlog સ્ટાર્ટ કરીએ અને આજ ક્ષેત્રમાં જવા નહીં. કાલ જો તો વહેલો, પણ આજ જવાનું નહીં. આજ મારા ભાઈ જો ઘેર હતો એટલે, કાલ ઘેર નહોતો એટલે, કોઈ કાલ ઘેર નહોતું એટલે હું જો તો. બાકી આજ બધું ફુવારાને લાવવાનું તો હાલ જાય એટલે હોદના બપોરથી આવી જાય, એટલે હોદના જવા જાઓ એટલે તમે બતાવો. હાલ તો ઘેર છું અને વાગ્યા સી દસ વાગે મળી. જોવા હાલે ને એને છોડી સ્કૂલમાં કપડાં આટતી નહીં અને એની છોડી આ ગુગલીને એને છોડી રહ્યા હવે એને એને છોડી વાહણ કહે. તો ગાઈસ, હાલ આ ખેતરમાં વાગે છે જુઓ અગિયાર વાગે અને હું આમ ખેતરમાં આવવાનું ના પાડી દઉં, પણ આબુ પડ્યું, કારણ કે આપણે જે પેલું આગળ બતાવ્યું હતું વ્લોગમાં, જે પેલી સાઈડ ફુવારા નાખવાના, તો એનું એસ્ટિમેટ મતલબ જે લાવવાનું એ લખાવવાનું, એટલે પછી જે કારીગર આવે એને લખાવશે, એટલે એ લેવા જવાનું, એટલે એ આવે હાલ એટલે ખેતરમાં આવવું પડે. કોમ બોમ તો મારા ભાઈએ પટાવીને ઘેર આવ્યો, પણ પાછા આવ્યા ખેતરમાં. બતાવો તો ગાઈસ, જોઈ શકો ઝૂમ કરી ઊભા પેલું માપ લઈ જુઓ, એ માપ લે ઝૂમ કરીને હું તો બતાવી જઈએ યાર. ભાઈ આવી ગયો ને બાલ યાર સીધા નહીં રહ્યા હતા પહેલાં જાઓ તો હારી જો આ ખેતરમાં પેલા આવ્યું હતું એ આવેલા જ તો મેં કીધું જઈએ આ બાજુ જે અહીંને ચમકો.
હલો,
મીટર કાઢ.
હા, તો માપ લેવાનું ચાલુ હોય.
માપ લેસી લે ઓયથી પદર પચાસ સાઠ ફુવારા જોઈએ ને પેલાથી હો લાવી દેવાના હોય ફુવારા.
પલાવ મારું આ તો મારો જ પડે હોય જ લઈ
ઓકે સી ભાઈ.
એટલે રાહુલ બે મીટર કાઢી.
એ લખજો લખાવી, કારણ પેલાને લખવામાં તો હોળ પાઇપો બરાબર.
પેલું ના દે ના, પેલું આઠ મીટર મારવું ને.
તમારે લાગે યોગ્ય એમ.
હાલ આઠ મીટર મારું, હાલ આઠે થઈ ગયો.
છેલ્લો કાગ યો લાગશે.
આઠે કમ્પ્લીટ પાણી ફરશે છે.
હા, યો કાગ લાગશે ને છેલ્લો.
હા, છેલ્લે એટલો લાગ.
છેલ્લે તો આટલા બરાબર. છેલ્લે એટલે આવશે ને. એમ તો શેઢે એટલે જ જોવે નજીકમાં છે, કેમ કે શેઢામાં વાયરો વાળામાં હોય એટલે.
એમ તો પેલું હા, એટલે
તો ભાઈ માપવાનું ચાલુ હોય, લીટર હું કાગ બાગ બધું માપી હોયથી.
તો ગાઈસ, હાલ આપણે અગિયાર અને ખાવા બાવા ખાઈ લીધું, લગભગ વાગે સાડા બાર થઈ અને હાલ આપણે હાલ જ અબી જઈને ખાવા ખાધું અને હાલ vlog શૂટ કરું. તો હવે એક વાગે જેવા હોઈ જાવ, પછી હાલ માલ પેલું લેવા જાય, સામાન બધો ફિટ કરવાનો જે ફુવારા બુવારા એ આવે એટલે પછી ખેતરમાં જો એટલે તમે બતાવો, પછી મળ્યા પછી સીધા સામાન આવે એટલે. ગાઈસ, હાલ વાગે આપણે ખેતરમાં તો કહીએ છીએ એટલે સાડા પાંચ થાય ને હજુ સુધી સામાન આવે નહીં ફુવારાનો, એ બધું તમે જોઈ શકો. હજુ સુધી લગભગ એક મિનિટ અવાજ આવવા આવી ગયો, હાલ જ મને ખબર પડી અને તરત vlog સ્ટાર્ટ કર્યો ને તરત ને તરત આવી ગયો ટેમ્પો લઈને. તો તમને બતાવું, હાલ હું આ ખેતરમાં હતો, જો આવ્યો હતો કે હું પેલું પેલા હોય ને સામાન આવીને ગયો હોય. તો ભાઈ જુઓ, ડાલો આવી ગયો. તો ગાઈસ, ડાલું તો બધું ઉતારીને જતું રહ્યું, જે હું તમને થોડી જ ક્લિપ બતાવી હતી. બાકી જોઈ શકો આ રહ્યું બધું. આ જેટલી ખાસી લોબી લેટર હોય, ખાસા મીટરની, લગભગ ત્રણસો કે અઢા ત્રણસો મીટરની. આ જુઓ પોછી. બાકી અંદર આ અંદર કાકને આખું આખું ભરીને કાકને અંદર પસારીએ પાઇપો, પસાઈને લકડી પેલી દંડીઓ, બાકી બે ખાવ ભજન અને આરી પાઇપો. આ પાઇપો તમને કેટલાની લાગતી છે? આ પાઇપો જ ખાલી સોળ હજારની, સોળ પાઇપો એ લગભગ સોળ પાઇપો ખાલી આટલી. બાકી આનું તો અલગ ખબર નહીં, પાઇપો નહીં ખબર આપણે, કારણ કે આપણે લેવાના હતા એટલે. બાકી તો ભાઈ બધો કુલ થઈને લગભગ સામાન એકસઠ હજારનો, બધો કુલ થઈને આરે એકસઠ હજાર ઉપરનો હશે મને લાગે તારે તો એકસઠ હજારનો. અંદર સી ખાસું બધું મેલેલું અંદર થોડું કાકને જણા જણા કાકને ખાલી બે સેતરમાં લટલાય, બે સેતર જે હું પેલું મુખ બતાવે ને એ રહ્યો ખાલી એટલાનો. તો સોચો કે વાની હી લેટરો વાની અડધી હી નહીં એટલે પેલી નવી લાય. બાકી પેલા એ ફુવારા અમુક પેલું મૂકો પેલું મૂકો તો એટલાનો ખર્ચો જેટલો હશે. તો ભાઈ ઇન્વેસ્ટમેન્ટ તો અમુક ખૂબ થાય. તો બાકી અમારે અમુક ફુવારા નહીં એટલે નવા લાવી દીધા એમ પર્સનલી. તો જોઈએ બાકી ફિટ કરીએ એટલે કાલ મળીએ. કાલ લગભગ ફિટ કરશે, હાલ તો લગભગ હોજ જેવું થઈ ગયું. કાલ ફિટ કરીએ એટલે મળીએ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા vlog સાથે.